હેલો ડિયર સ્ટુડન્ટ, આજે આપણે આ વિડીયોમાં આધુનિક ભારતના ઇતિહાસના આઈએમપી મહત્ત્વના એમસીક્યુ, જે આવનારી સીડીપીઓ, જીપીએસસી, તલાટી, ક્લાર્ક જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી છે, એ ટાઈપના ક્વેશ્ચન જોશું. ક્વેશ્ચન વન, પ્લાસીની લડાઈ ક્યારે થઈ હતી? એમનો આન્સર આવશે એ, સત્તરસો સત્તાવન. ક્વેશ્ચન ટુ, અઢારસો સત્તાવનની ક્રાંતિનો મુખ્ય કારણ શું હતું? એમનો આન્સર છે ડી, કારતૂસમાં ગૌમાંસ અને ડુક્કરનું ચરબી હોવી. ક્વેશ્ચન થ્રી, ભારતમાં રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? એમનો આન્સર આવશે બી, અઢારસો પંચ્યાસી. ક્વેશ્ચન ફોર, સ્વદેશી આંદોલન ક્યારે શરૂ થયું? તેમનો આન્સર છે બી, ઓગણીસો પાંચ. ક્વેશ્ચન ફાઇવ, મહાત્મા ગાંધી ભારતમાં ક્યારે આવ્યા? તેમનો આન્સર છે એ, ઓગણીસો પંદર. Question six, Non Cooperation Movement, અસહકાર આંદોલન ક્યારે શરૂ થયું? તેમનો આન્સર આવશે સી, ઓગણીસો વીસ. ક્વેશ્ચન સેવન, ખિલાફત આંદોલન કોના સમર્થન માટે હતું? તેમનો આન્સર છે સી, તુર્કીના ખલીફા માટે. ક્વેશ્ચન એઇટ, સાયમન કમિશન ક્યારે ભારતમાં આવ્યું હતું? તેમનો આન્સર છે સી, ઓગણીસો અઠ્યાવીસ. ક્વેશ્ચન નાઇન, પૂર્ણ સ્વરાજ ઘોષણા ક્યારે કરવામાં આવી હતી? એમનો આન્સર આવશે સી, ઓગણીસો ઓગણત્રીસ, લાહોર અધિવેશન, જવાહરલાલ નહેરુ. ક્વેશ્ચન ટેન, દાંડી કૂચ ક્યારે શરૂ થઈ હતી? એમનો આન્સર છે બી, ઓગણીસો ત્રીસ. ક્વેશ્ચન ઇલેવન, ગાંધીજીએ કઈ ઘટના પછી અસહકાર આંદોલન પાછું ખેંચી લીધું? એમનો આન્સર આવશે સી, ચૌરી ચૌરા કાંડ. ક્વેશ્ચન ટ્વેલ્વ, હિન્દ સ્વરાજ પુસ્તક કોણે લખ્યું હતું? એમનો આન્સર આવશે C, Mohandas Gandhi. Question thirteen, Jallianwala Bagh હત્યાકાંડ ક્યારે બન્યો હતો? એમનો આન્સર છે બી, ઓગણીસો ઓગણીસ. ક્વેશ્ચન ફોર્ટીન, સાયમન કમિશનનો વિરોધ શા માટે કરવામાં આવ્યો હતો? એમનો આન્સર છે બી, તેમાં કોઈ ભારતીય સભ્ય ન હતા.
ક્વેશ્ચન ફિફ્ટીન, કાયદા ભંગ આંદોલન ક્યારે શરૂ થયું હતું? એમનો આન્સર છે બી, ઓગણીસો ત્રીસ. ક્વેશ્ચન સિક્સટીન, બ્રિટિશ સરકારે કયો અધિનિયમ પાસ કરીને ઓગણીસો પાંત્રીસમાં ભારતને સંવિધાન આપવાનો પ્રયાસ કર્યો હતો? એમનો આન્સર આવશે C, Government of India Act ઓગણીસો પાંત્રીસ. ક્વેશ્ચન નાઇન્ટીન, નહેરુ રિપોર્ટ ક્યારે રજૂ થયો હતો? આન્સર છે બી, ઓગણીસો અઠ્યાવીસ. ક્વેશ્ચન ટ્વેન્ટી વન, ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના કોણે કરી હતી? એમનો આન્સર આવશે B, Surendranath Banerjee. Question twenty two, જેમણે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે નારા આપ્યા હતા તેઓ કોણ હતા? એમનો આન્સર આવશે C, Bal Gangadhar Tilak. Question twenty four, Bipin Chandra પાલનો સંબંધ કયા આંદોલન સાથે હતો? આન્સર છે બી, સ્વદેશી મૂવમેન્ટ. ક્વેશ્ચન ટ્વેન્ટી સિક્સ, ગાંધીજીએ કઈ ઘટના પછી કોમ માટે મારો વિશ્વાસ હચમચી ગયો છે એવી ટિપ્પણી કરી હતી? આન્સર આવશે બી, જલિયાવાલા બાગ હત્યાકાંડ. Question twenty eight, Rowlatt Act સામે સૌપ્રથમ મોટા પાયે વિરોધ થયા કયા થયો હતો? એમનો આન્સર આવશે C, Lahore. Question twenty nine, Subhashchandra બોઝે પોતાની આગવી આઝાદ હિન્દ ફૌજ કયા દેશમાં સ્થાયી હતી? આન્સર છે D, Singapore. Question thirty one, ભારતના હોમરૂલ મુવમેન્ટની સ્થાપના કોણે કરી હતી? એમનો આન્સર આવશે બી, એની બેસન્ટ અને Bal Gangadhar Tilak. Question thirty two, Hindi Kesari તરીકે કોને ઓળખવામાં આવે છે? આન્સર આવશે બી, લાલા લજપતરાય.
ક્વેશ્ચન થર્ટી થ્રી, કોણે સૂરજ છે અથવા તો સુનસાન છે, હું આવું છું કહીને અંગ્રેજો સામે લડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો? એમનો આન્સર છે C Subhashchandra Bose. Question thirty five, કોને ગાંધીજીના રાજકીય વારસદાર તરીકે ઓળખવામાં આવે છે? તેમનો આન્સર છે C Jawaharlal Nehru. Question thirty seven, Hindu મહાસભાની સ્થાપના ક્યારે અને ક્યાં કરવામાં આવી હતી? આન્સર છે બી ઓગણીસો પંદર, કાશી એટલે કે બનારસમાં. Question thirty eight, Rowlatt Act કઈ સમિતિના આધાર પર બનાવાયો હતો? આન્સર છે ડી રોલેટ સમિતિ. Question thirty nine, Allahabad Address જેના દ્વારા બે રાષ્ટ્રીયતા સિદ્ધાંત રજૂ કરાયો હતો એ કોણે આપ્યો હતો? આન્સર છે શ્રી C Allama Iqbal. Question forty, ભારતના પ્રથમ લેખિત બંધારણ માટે કઈ ઘટક જવાબદાર હતી? આન્સર છે સી બંધારણ સભા. ક્વેશ્ચન ફોર્ટી વન, ભારતની વિભુક્તિ માટે જે પ્રથમ સશસ્ત્ર વિદેશી ક્રાંતિ ઘડી કાઢવામાં આવી હતી તે કઈ હતી? આન્સર છે એ ગદ્દાર ચળવળ. Question forty two, Gandhi Irwin સમજૂતી ક્યારે સહી કરાઈ હતી? આન્સર છે સી ઓગણીસો એકત્રીસમાં. ક્વેશ્ચન ફોર્ટી થ્રી, જેમણે પૂર્ણ સ્વરાજ માટે પહેલીવાર ઠરાવ મંજૂર કર્યો તેઓ કોણ હતા? એમનો આન્સર છે ડી જવાહરલાલ નહેરુ, લાહોર અધિવેશન ઓગણીસો ઓગણત્રીસ. ક્વેશ્ચન ફોર્ટી ફોર, હિન્દ સ્વરાજ પુસ્તક કઈ ભાષામાં સૌપ્રથમ લખાયું હતું? આન્સર છે C Gujarati. Question forty five, Poona Pact કોની વચ્ચે થયો હતો? એમનો આન્સર છે સી મહાત્મા ગાંધી અને ડૉક્ટર આંબેડકર.
Question forty six, કોને રેમન મેગ્સેસે એવોર્ડ મળ્યો હતો અને જેમણે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ તરીકે પણ સેવા આપી હતી? એમનો આન્સર આવશે D K R Narayan. Question forty seven, Do or die નારા ક્યારે અને કોણે આપ્યો હતો? એમનો આન્સર છે સી, ઓગણીસો બેતાલીસમાં ગાંધીજીએ ભારત છોડો આંદોલન દરમિયાન. ક્વેશ્ચન ફોર્ટી એઇટ, બ્રિટિશ સરકારે કઈ ઘટનાની કઈ ઘટના પછી હન્ટર કમિટીની રચના કરી હતી? એમનો આન્સર આવશે બી, જલિયાવાલા બાગ હત્યાકાંડ.